દોસ્તો, આજે તો હું બહુ જ એટલે બહુ જ ખુશ છું. શા માટે તમને બધાને ખબર છે? કેમ કે આજે છે અમારી વાલી મેલડીમાંનો રવિવાર, એટલે હું તો સૌથી પહેલાં આવી ગઈ છું અમારી મેલડીમાંના દર્શન કરવા માટે. તમે જોઈ લો. અને હું એક નહીં, મારી સાથે મારો ભાઈ પણ આવ્યો છે, એ પણ હું તમને બધાને બતાવી દઉં છું.
હેલો મિત્રો, કેમ છો બધાને? મજામાં છો ને? થોડું વાતાવરણ ખરાબ છે એટલે વિડીયો જરા સારો નથી આવતો, પણ ચાલશે.
જય મેલડીમાં કહી દે.
બધાને જય મેલડીમાં.
અમે મેલડીમાંના ધૂપની વાટ જોઈને બેઠા છીએ. જોઈ લો બારણે, કે અમને તો ખૂબ જ આનંદ આવે અમારી મેલડીમાના મંદિરે, એટલે તમે સૌથી પહેલાં આવી ગયા છીએ.
મારી મેલડી સરકાર.
જો, હજી બીજા કોઈ નથી આવ્યા. મારી મમ્મી, મારી મોટી બેન બધા રહી ગયા છે અને હું, મારા મોટો ભાઈ બી આવ્યા છે. હજી અમે નારિયેલ પણ નથી વધેરે, એ પણ જો મેલડીમાને પગથિયે પડ્યા છે. અને અમે નહીં, જો બીજા પણ બતાવજો, એવું નહીં ખાલી માણસ પણ મેલડીમાના દર્શન કરવા માટે, તો બીજું પણ છે એ તમને બતાવું છું. જોઈ લો, આ પણ સાંજ પડે ને મેલડીમાના ધૂપ દીવાનો સમય થાય ને એટલે ગમે ત્યાંથી ફરીને છે ને મેલડીમાના આંગણે અહીંયા આવી જાય છે ને પ્રસાદી ખાવા માટે. આરતીને ટાણે ક્યારે ભૂલે નહીં, આવી જાય. જો, આ મેલડીમાનું આંગણું છે, અંદર અમારી મેલડીમાં બેઠા છે. વાલા મારી માં મેલડી, મારી મસાણી મેલડી દેવ. અમે અમારી મેલડીમાંનો આજે રવિવાર છે ને, તો આજે અમે અમારી મેલડીમાં માટે તાવાની પ્રસાદી કરી છે, જે અમે અંદર બનાવીને ચડાવી નાખી છે. અમારી મેલડીમાં છે, જોઈ લ્યો. અમારા ભાઈની ચેનલ છે. તો અત્યારે જ મારી મેલડીમાંનો વિડીયોઝ બનાવીને એને મૂક્યો છે. કેટલી પ્યારી લાગે છે મારી માં. અને અમારી ચેનલ છે. હાલો ભાઈ, મેલડીમાં માટે તો અમે ગમે એટલી વાટ જોઈ શકશું. કાને માં ધૂપ લેવા માટે. એના પાગલ છોકરા બાર શોર કરે છે, ક્યાં સુધરવાના છે? એનાથી આપણે શું લેવા દે? આપણે તો અમારી મેલડીમાંના ધૂપથી લેવા દેવું કાક ભાઈ.
હા, એ પણ કરે.
રવિવારને દાડે મેલડીમાંના દર્શન મળે, વાહ. અને પપ્પા, સાચી વાત ને, મેલડીમાંના દર્શન મળે તો બહુ મજા આવે ને આનંદ આવે ને પપ્પા.
આનંદ મંગલ સુખ શાંતિ થાય, બાપ ધાર્યા કામ થાય.
હા, તો હું કોઈ દી ભૂલી જાઉં? મારું નારિયેલ તો અહીંયા છે, અહીંયા કોઈક બીજાનું નારિયેલ હતું.
જય મેલડીમાં પપ્પા.
જય મેલડીમાં.
ધૂપની તો ક્યારની હું વાટ જોઈને બેઠી હતી, ફાઇનલી ધૂપ આવી ગઈ છે મારી વાલી મેલડીમાંનું. બોલે શ્રી મેલડી માત કી જય. હા, જો મારું નારિયેળ કેટલું મસ્તનું છે. બોલે શ્રી મેલડી માત કી જય. અરે વાહ, મારા રવિવારના નારિયેળ એક નંબર પપ્પા. બોલે શ્રી મેલડી માત કી જય. અરે વાહ, જો મંદિરમાં આવી ગયું પપ્પા, નારિયેળ લેતા જાઓ. એ દોસ્તો, તમે પણ બધા આવી જાઓ અમારી મેલડીમાંની પ્રસાદી ખાવા માટે. હવે જાઉં છું મેલડીમાંના દર્શન કરવા માટે. તો આ બધાને જય શ્રી મેલડીમાં બધાને અને બધાને બાય બાય.